એક તરફ એસોસિએશન હતું જે સરકારના વખાણ કરતા થાકતું નહોતું અને ત્યાં સમાચાર મળે છે કે આપણો જ એક સભ્ય લૂંટાઈ ગયો લૂંટાઈ ગયો હવે સરકાર પાસે જ જવું પડશે, બીજો કોઈ રસ્તો નથી. પરંતુ કરેલા વખાણનું હવે કરવું શું એ સ્થિતિમાં મુકાયા છે ભાવનગરના શિપ બ્રેકિંગ યાર્ડના એસોસિએશનના આગેવાનો અને એક શિપ બ્રેકિંગ યાર્ડના વેપારી. વિગતવાર વાત કરીએ કેવી રીતે લૂંટાયું તેમનું જહાજ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર વસ્યા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર રાજકારણના ગઢ જેવો સૌરાષ્ટ્રનું એક મહત્વનું અંગ છે, જેમાં રાજકીય રીતે કેટલા બધા દાવપેચ ચાલતા હોય છે કે તેને સમજવા માટે ખૂબ જ લાંબો સમય, મોટા સૂત્રોના સોર્સ અને કેટલાય લોકોની મદદ જોઈએ ત્યારે ખબર પડે ભાવનગરમાં ચાલે છે શું. આવા ભાવનગરની વાત છે. ભાવનગરનું શિપ બ્રેકિંગ યાર્ડ છે જે વિશ્વમાં વિખ્યાત છે એવું પ્રધાનમંત્રી ઘણી વખત કહે છે, ભારતીય જનતા પાર્ટી પણ કહે છે અને આપણે તેને વાહવાહી લૂંટીએ છીએ. છે કે નહીં એ હજુ સુધી અમે નથી જાણતા, કારણ કે એવું કહેવાય છે કે આ ધંધો હવે શિફ્ટ થઈ રહ્યો છે બાંગ્લાદેશ તરફ, જ્યાં જહાજોને તોડવામાં આવે છે. ખેર, ભાવનગરનું શિપ બ્રેકિંગ યાર્ડ જેને અલંગના યાર્ડ તરીકે આપણે ઓળખીએ છીએ, ત્યાં વિશ્વના ઘણા મોટા જહાજો તૂટવા માટે આવતા હોય છે. તો આપણે વિક્રાંત આઈએનએસને પણ તૂટવા માટે ત્યાં આપ્યું હતું. જેમણે વિક્રાંત ખરીદ્યું હતું તેમણે એક વિશ્વનું વિશાળ જહાજ ખરીદ્યું જે એમએસસી શિપિંગ લાઇનનું હતું. તેમને જાપાનથી ખરીદ્યું અને એકસો ને છત્રીસ કરોડ રૂપિયા ચૂકવ્યા અને સરકારને કરોડો રૂપિયાનો ટેક્સ પણ આપ્યો. પરંતુ આ શ્રીરામ બ્રેકિંગ યાર્ડના જે માલિક છે મુકેશભાઈ પટેલ, તેઓ હવે ભરાયા છે. તેમની કંપનીનું નામ છે Shriram group of company, plot number અઠ્યોતેર અને માલિક મુકેશ પટેલ. એકસો છત્રીસ કરોડના જહાજ માટે છવ્વીસ કરોડ રૂપિયાની ડ્યુટી કસ્ટમની તેમણે ભરી છે અને તેમણે હજી તો આ શીપને તોડવા માટે બીચ પણ નહોતું કર્યું, પાણીની અંદર હતું અને ચાંચિયાઓ આવ્યા અને પચાસ લાખ જેટલી રકમનો માલ ચોરી અને જતા રહ્યા. bhavnagar police ઊંઘતી રહી, મરીન પોલીસ આરામ કરતી રહી. મરીન પોલીસ જાય તો કઈ રીતે જાય, કારણ કે તેમની પાસે જવા માટે હોડી, બોટ કે લોન્ચર કંઈક તો હોવું જોઈએ. દરિયો નકર જારીની સ્થિતિ છે, દરિયા કિનારો સુરક્ષિત છે. શિપ બ્રેકિંગ યાર્ડના નેતાઓ વખાણ કરી રહ્યા હતા અને એસોસિએશન ધરાતું નહોતું એટલું ભાજપ માટે વિશેષણ વાપરી રહ્યું હતું. સત્તા માટે, ભાજપ માટે એટલે કે સત્તા માટે, મુખ્યમંત્રી માટે, તેમના ગામના સ્થાનિક નેતા જીતુ વાઘાણી માટે. અને આજે શું થયું?
ગઈકાલે એમએસસી કંપનીનું એક શીપ અમારા પ્લોટ નંબર સેવન્ટી એટ, કે જે શ્રીરામ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના નામે છે, ત્યાં ship recycling, green ship recycling કરવા માટે આવેલું હતું.
બાર પાણી એટલે કે દરિયામાં સમુદ્ર alang એન્કરેજ અને દીવ અને જે ત્યાંથી આપણી ખંભાતના અખાતમાંથી જે જેટી આપણી ચેનલમાં પસાર થાય ત્યાં ચાચિયાઓ ચડી અને ખૂબ જ મોટા પ્રમાણમાં ચોરી કરે છે.
નહીં થાય.
મેં લિખિત ફરિયાદ પણ આપી છે. એસપી સાહેબ અને ડીઆઈજી સાહેબને પણ વાત કરી છે, એમણે પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે. પણ અત્યાર સુધી આના પહેલાં પણ એક આવું શિપ આવેલું હતું, ત્યારે પણ આવી જ ઘટના બની હતી, પણ એનો આજ સુધી કોઈ માલ પરત કે એની કોઈ તપાસ થઈને આગળ કાર્યવાહી નથી. અવારનવાર આવી તપાસ થાય છે પણ એનું કોઈ પરિણામ પોઝિટિવ આવ્યું નથી. અવારનવાર દરેક શિપ બ્રેકર ભાઈઓ દ્વારા, એસોસિએશન દ્વારા પણ ખૂબ જ રજૂઆત કરેલી છે, પણ પરિણામ શૂન્ય છે. અત્યારે આ ઇન્ડસ્ટ્રીઝ ખૂબ જ મંદીના માહોલમાં છે. ચાલીસથી પિસ્તાલીસ લાખ રૂપિયાની ચોરી એક શિપમાંથી થઈ જાય તો આપ સમજી શકો છો કે કેટલું દુઃખદાયી છે. તો આ બાબતે યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી નમ્ર વિનંતી છે.
હવે પોલીસ આ મામલે તપાસ કરશે, ફરિયાદ કરશે, ગુનો દાખલ કરશે, આગળ વધશે, પરંતુ આ શ્રીરામ ગ્રુપ ઓફ કંપનીનું જહાજ લૂંટાયું એ ચિંતાજનક છે, કારણ કે ભાવનગરના સમુદ્ર કાંઠાની સુરક્ષા કેટલી છે તે અહીંયાથી પણ ઉઘાડી પડે છે. એસોસિએશન તો તમે કહેશો તો વખાણ કરશે સરકાર, પરંતુ જ્યારે સામાન્ય લોકો પર આવી અને વીતવા લાગશે કે રાજ્ય પર આવી અને વીતવા લાગશે ત્યારે તમારા વખાણ કોઈ નહીં કરે. હજુ પણ સમય છે, દરિયાને સુરક્ષિત રાખો, ભાવનગરને સુરક્ષિત રાખવા માટે પ્રયાસ કરો. જીએસટી કાંડ બાદ આ નવા કાંડો શરૂ થયા છે. ખબર નહીં કોનું ગ્રહણ લાગ્યું છે ભાવનગર પર અને ભાવનગર પોલીસને શા માટે બટ્ટે પે બટ્ટા લાગે તેવી સ્થિતિમાં મુકાવવું પડે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.